હાલો યુટ્યુબ Family, કેમ છો? મજામાં મજામાં. મારી હારે છે આ દેવ ને ભાણિયાભાઈ છે, બીજા ભાણિયાભાઈ છે. તો અમે જઈએ છીએ મણેઘોડા, તો ના જઈને મળીએ. રસ્તામાં તમને બતાવે શું થાય છે, કેમ બતાવીશું. હાલો તો જાય છે. હાલો Family, તો અમે જઈએ છીએ તો વચમાં રાખ્યું છે ટોપ અને અમારા સંતો મામા છે જાય છે આ બધું. તો આ બધું છે અમારી ભાઈ Family. તો ભાઈ બતાવું તમને. વાહ, જો અને ભાઈ અંદર છે ને વાડો ભાંગી નાખ્યો હતો, પણ આ પડદા ઘણી રહી બધી, બધે ભાંગી નાખ્યો, ધબાટી ધબાટી બધું ભાંગી નાખ્યું ને બધો આખો બોલેરો ખાલી તમને બતાવી એક ફેર. હાવ ખાલી, નો સ્ટોપ, કોઈ નહીં. અને અમાર સંધુ મામા જા, વાહ વાહ વાહ. અમે છે ને આમાં બોલેરામાંથી વાડો કાઢીને આવ્યા ભાઈ. અક્ષયભાઈ ને દેવભાઈ ખોડી દીધો છે. વાહ, તો રિટર્નમાં જોતા હતા. એ ભાઈ, એ ભાણિયા ભાઈ, એવું ન કરાય. બા ધજા ખોડી દીધી છે આને. આને આ છે ને ભાઈ બહુ આવડે. એ ભાઈ,
જોરદાર કે
વાહ વાહ વાહ.
હા હા, વરસાદ આવી ગયો છે ને આ બધા ઢાંકીને બેસી ગયા છે ભાઈ.
આમ તો ઢાંકીને બે ગયા. વાહ વાહ સંધુ મામા, વાહ તમારી.
Family ફાઇનલી આપણે બધા ઉતરે છે ધીમા ધીમા. શું કે શું કે ચંદુ?
હાલો ગાઈસ, આવી ગયા છીએ કે
તો હું ભલે ઉછલે. તો ભાઈ Family, અહીંયા વરસાદ પીડવા મળ્યો છે ધોમ, અને અમારે બલ્લીભાઈ જો, વાહ વાહ, અને અમારે પલ્લુભાઈ ને દેવાભાઈ જો,
પાટલા ભેગા થઈ ગયા.
એ પણ બહુ મજા આવે છે. વરસાદ એવો પડે છે.
આર તો ઓલી છે ને ગિરનાર, આ બધી ગિરનાર.
જીતેશ, વાહ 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 વાહ, હું વાત રે. હાલો તો અમે જાય છે હવે આગળ, ડીજે વગડે છે તો બતાવો તમને ડીજે. કેમ દેવભાઈ? તો આગળ ડીજે વગડે છે અને જાય છે તો બતાવી બતાવી નહીં પણ આપણે રમવાનું નથી, કેમ કે આ વરસાદ છે એટલે રમવાનું નથી,
હા જાય, આ મેચ આગળ રમશે, તમને બતાવી. વરસાદ વરસાદ નું રમવાનું જ હોય ને.
વરસાદનું નહીં રમવાનું. જો ભાઈ વરાદ રમશે તો રમાડશું, નકર રમે તો નથી રમવાના, કેમ કે ગારો છે એ બહુ.
હા, બહુ.
હવે જમવા બે ગયા કે? વાહ વાહ, એને નથી લેવા.
આ અમારા વૈકુંઠભાઈ, અજયભાઈ, અક્ષયભાઈ, અમારા ફલ્લાભાઈ આવી ગયા છે.
વાહ, આ બધું ભરતભાઈ છે, આ બધું આ છે બલીભાઈ, બલીભાઈ, હિતેશભાઈ ઠાકોર ઈ છે, અને સામે અમારા અક્ષય કુમાર છે. જો, વાહ અક્ષય કુમાર વાહ. આ અશોક કુમાર છે.
ગાંઠિયા, મોહનથાળ, સફેદ ઢેબલી, સેવનું શાક, રોટલી.
હમ માં એવું ન લેવાય, એ બધા આવી જાય, બધા આવી.
અમે
જમીન વી ભાઈ. અને તમને કેવું લાગ્યું? તીખું લાગ્યું? બહુ.
ના ના ભાઈ, બહુ તીખું હતું સેવનું શાક અને બે ઢેબલી ખાઈ ગયો.
વાહ.
બે ઢેબલી ખાઈ ગયો છું ભાઈ.
તને તને ભાઈ તને ભાવસનભાઈ કેમ લાગ્યું તને?
બહુ સારું.
એ તો ફાઇનલી ભાઈ અમે દુકાન બાજુ જઈએ છીએ ને પાછળ અમારી પાછળ છે વરસાદ.
વાહ,
તો વરસાદ
બહુ વરસાદ આવે એમ છે ભાઈ.
હાલો હાલો સોડા પીવા હોય તો હાલો સોડા પીવા આવો.
વરસાદ વાહ, અને પાછળ છે વરસાદ. તો આપણે વરસાદ ઉતાવળ રાખવી જોઈએ થોડીક આંબામાં, કેમ કે દુકાન છે થોડીક આગી.
આપણે જવાનું છે દુકાને. હા
અમારે દુકાને જવું છે.
તો ભાઈ
આ વરસાદ છે ને માથે ચોળાઈ રહ્યો છે.
હા, તો હાલો જાય છે દુકાને. અમારે ભાઈ લઈ આવે છે સોડા. વાહ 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 વાહ, પાર્ટી દે છે ભાઈ. તો આપણે પીવાની છે. બાવસનભાઈ ઉતારે છે.
હેઠાના મેકિંગ ભાઈ.
હા, મારું છે.
લ્યો ભાઈ, અમારે અક્ષયભાઈ નું પેલા લેવું પડે.
હા,
હા, આ બધાને સોડા પાઈ છે, તો આપણે પી
એ પાર્ટી કેમ?
હાલા મારા અધવાળો કેમ ઝાખું?
નાખીએ.
હાલો સોડા પીવા, તમારે સોડા પીવી હોય તો મસાલા મસાલા સોડા છે.
હમ હાલો,
એક એક ગ્લાસ ભાગમાં આવશે બધાને.
મેં ધીમી.
હું કરે તું સપડા? હે અમારો બેન
એ ભાઈ, અમારો ઓછી આવી,
હાલો સોડા પીવા.
પીવા માંડ પીવા માંડ. હાલો
આવો છે.
બાવસનભાઈ હો.
હા, એ ઈટી મારે હાલે.
હાલો ભાઈ સોડા પીવા હાલો.
વાહ ભાઈ વાહ.
હાલો સોડા પીવા ભાઈ, વરરાજ ભાઈ પાઈ છે સોડા.
તો હાલો પી.
હાલો ભાઈઓ બહેના તથા મિત્રો.
Family હાલો, હવે સાંજનો પાનનો સંબંધ બંધ બધું થઈ ગયું છે અને હવે જવાના થઈ આપણે. વરસાદ
હાલો પાછા ગામ આપણે જઈ છીએ.
પાછા જાય છે અને ભાણિયા ભાઈ જો અમારે.
પાછા પાસ આ વરસાદ ચાલુ થઈ ગયો છે.
વાહ વાહ વાહ, વરસાદ એ પડવા મળ્યો. ચંદુ મામા,
આ એ ઉતર ભાઈ કલીપ.
વરસાદ આવે છે ભાઈ, વરસાદ. વાહ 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 વાહ.
મને તો લઈ લીધો કઈ.
આવ્યો વરસાદ ભાઈ ભાઈ. તો Family આપણે ગયા હતા જે જગ્યાએ એ જગ્યાએ વી આવ્યા ને ભાઈઓ બધા અમારે આજે છે અક્ષયભાઈ. તો તમને આ બ્લોગ ગમી હોય ગમી હોય તો શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને કાલ મળીશું નવા બ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દઈએ.